શું 2024માં computer ને લગતો કોર્સ એટલે કે bca course કરવો જોઈએ કે નહીં? bca કર્યા પછી નોકરીની કેવી તકો છે? કયા કયા ક્ષેત્રોમાં તમને જોબ મળી શકે છે? bca કર્યા પછી કેટલી સેલરી હોય છે? બીસીએમાં એડમિશન લેવા માટે શું પ્રોસેસ હોય છે? વગેરે જેવા આજના મહત્વના 6 ટોપિક તમે જોઈ લેશો તો તમારા બધા જ ડાઉટ આજે ક્લિયર થઈ જશે. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું Dr. Sir, Science Way YouTube ચેનલમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, video શરૂ કરતા પહેલાં જો તમે હજી આ ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય તો તુરંત જ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી આવા video તમને મળતા રહેશે. ધોરણ 12 પછી ખાસ કરીને કોમર્સને લગતા ટોપ કોર્સિસમાં આજે એક ટોપિક આપણે પસંદ કરેલો છે, એ છે bca, મતલબ બેચલર ઓફ computer એપ્લિકેશન. તો bca પસંદ કરવાના મહત્વના 6 કારણો આજે અહીંયા તમારી સમક્ષ રજૂ કરીશું. તો ધ્યાનથી અને પૂરેપૂરા 6 6 ટોપિક તમે પૂરા કરજો, જેથી કરીને તમારા બધા જ બીસીએના ડાઉટ હશે એ તમારા ડાઉટ ક્લિયર થઈ જશે. જો મિત્રો તમને computer માં રસ હોય, ઇન્ટરેસ્ટ ધરાવતા હોય અને computer માં આવનારા સમયમાં તમે કારકિર્દી બનાવવા માંગતા હોય તો આ video તમારા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ બની રહેવાનો છે. તો શરૂ કરીએ. પહેલો ટોપિક છે, પહેલું કારણ ઇઝી એડમિશન ઇન bca. આ કોર્સ કરવાથી તમે computer સાઇડ અને સોફ્ટવેર સાઇડ એમ બંને સાઇડ તમે પસંદ કરી શકો છો. એ ક્ષેત્રમાં તમે આગળ વધી શકો છો. પ્રવેશ યોગ્યતાની વાત કરીએ તો 12 કોમર્સ હોય, સાયન્સ હોય કે આર્ટ્સ હોય, મતલબ કોઈ પણ પ્રવાહ કે સ્ટ્રીમનો વિદ્યાર્થી બીસીએમાં જઈ શકે છે, એડમિશન લઈ શકે છે. પરંતુ કેટલીક કોલેજો એવી પણ છે કે એ એન્ટ્રન્સ એક્ઝામથી એડમિશન આપતી હોય છે. બીજું કારણ છે bca પસંદ કરવાનું રિઝનેબલ ફી. ગવર્મેન્ટ કોલેજમાં બીસીએની એવરેજ ફી 1થી 2 લાખ જેટલી હોય છે, જ્યારે પ્રાઇવેટ કોલેજની વાત કરીએ તો એમાં બીસીએની એવરેજ ફી 2થી 3 લાખ જેટલી હોય છે. પરંતુ કોઈની આર્થિક પરિસ્થિતિ સારી ન હોય અથવા તો ફી ભરવામાં કદાચ તકલીફ પડે એવું હોય તો સ્કોલરશીપ અને એજ્યુકેશનલ લોન પણ મળતી હોય છે. એટલે સરળતાથી તમે બીસીએમાં એડમિશન લઈ શકો છો અને કોર્સ પૂરો કરી શકો છો. ત્રીજું કારણ હોય બીસીએને પસંદ કરવા માટેનું તો એ છે જોબ સ્કોપ્સ, મતલબ નોકરીની કેવી તકો છે તે. સોફ્ટવેર ઇન્ડસ્ટ્રીઝમાં જોબ પ્રોફાઇલ ખૂબ જ વધુ હોય છે, મતલબ સોફ્ટવેર ઇન્ડસ્ટ્રીમાં તમે તમારી કારકિર્દી આગળ વધારી શકો છો bca કર્યા પછી. bca કરેલ વિદ્યાર્થીને entry level job, coding job, video editing, analyst, cyber security, technical jobs વગેરેમાં ઉત્તમ તક છે. ગવર્મેન્ટ જોબની વાત કરીએ તો જીપીએસસી, યુપીએસસી જેવી કોમ્પિટિટિવ એક્ઝામ છે, SSC, PCU jobs, defence job હોય, બેંક્સને લગતી જોબ હોય વગેરેમાં તમે એલિજિબલ થઈ શકો છો. મતલબ તમે એ પરીક્ષા માટે હવે લાયક છો bca કર્યા પછી. આ ઉપરાંત ટેકનિકલ જોબ્સ અને નોન ટેકનિકલ જોબ્સ પણ તમે મેળવી શકો છો, જેમ કે video એડિટિંગ, ફ્રીલાન્સિંગ, યુઆઈ કે યુએક્સ ડિઝાઇનિંગમાં પણ તમે કારકિર્દી બનાવી શકો છો. ચોથું મહત્વનું કારણ છે વેરાયટી ઓફ સ્પેશિયલાઇઝેશન. મતલબ કે તો તમે કોઈ એક ક્ષેત્રમાં, કોઈ એક કોર્સની અંદર તમે સ્પેશિયલાઇઝેશન કરી શકો છો અને એમાં તમે નિષ્ણાંત બની શકો છો, જેમ કે AI, artificial intelligence, machine learning, cyber security, data science, data analytics, cloud computing વગેરેમાં તમારા ઇન્ટરેસ્ટ મુજબ તમે સ્પેશિયલાઇઝેશન કરી શકો છો. અને નંબર 5 છે ઇઝી કોર્સ સિલેબસ. મતલબ આર્ટ્સનો વિદ્યાર્થી હોય, કોમર્સનો વિદ્યાર્થી હોય કે સાયન્સનો વિદ્યાર્થી હોય, કોઈ પણ સ્ટુડન્ટ હોય એ સરળતાથી સમજી શકે એવો ઇઝી સિલેબસ હોય છે બીસીએમાં. ફંડામેન્ટલ કન્સેપ્ટ એના ક્લિયર કરાવવામાં આવે છે. જ્યારે તમે ફર્સ્ટ સેમેસ્ટરમાં તમે એડમિશન લેશો એટલે તમને એના ફંડામેન્ટલ કન્સેપ્ટ ક્લિયર કરાવવામાં આવે છે, સમજાવવામાં આવે છે. કોઈપણ માધ્યમનો વિદ્યાર્થી, પછી ગુજરાતી માધ્યમ હોય, હિન્દી માધ્યમ હોય કે ઇંગ્લિશ મીડિયમ હોય, સહેલાઈથી આ કોર્સને સમજી શકે છે એવો એનો સિલેબસ હોય છે. અને મહત્ત્વનો ટોપિક છેલ્લો 6 નંબર ઉપર જોબ અને સેલરી, જોબ એન્ડ સેલરી. તો જોબ મતલબ કે નોકરીની તકો ક્યાં ક્યાં, કયા કયા ક્ષેત્રોમાં છે, જેમ કે IT companies, banking and finance sectors, manufacturing industries, academic industries, hospitals, research and organisation development વગેરેમાં computer ને લગતી ખૂબ જ ઉમદા જોબ તમને મળી શકે છે. સેલેરીની વાત કરીએ તો સેલેરી પેકેજ 3 લાખથી વાર્ષિક શરૂ થાય છે અને પછી જેમ જેમ તમારો એક્સપિરિયન્સ વધતો જાય એમ એમ એ પગાર પણ વધતો જતો હોય છે. મંથલી વાત કરીએ તો 25,000 પર મંથથી તમારો પગાર, સેલરી શરૂ થઈ શકે છે. પછી તમારો એક્સપિરિયન્સ જેવો વધે એવી રીતે તમારો પગાર પણ વધતો હોય છે. તો આવા જ વિડીયોને તમારે જો જોવા હોય અને 10 પછી, ધોરણ 12 પછી, કોમર્સ પછી, આર્ટ્સ કે સાયન્સ પછી, એ ગ્રુપ કે બી ગ્રુપ કે આવા એજ્યુકેશનને લગતા video તમારે જોવા હોય, જાણવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને શેર કરજો. વિડીયોને જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Thank you.